અમને રાજકારણ માં પડેલા ને ઝીરોમાંથી હીરો બનાવે તો એ લોકો જ બનાવતા હોય છે અને એ સત્તાની ખુરશીમાં આવ્યા પછી અહંકાર આવે તો ત્યાંથી પાછા નીચે ઉતારવાની તાકાત પણ લોકોના હાથમાં હોય છે જનતા જનાર્દન છે અને અહંકાર તો જેની સોનાની નગરી હતી એનો પણ નતો ભેગ્યો भारतीय जनता पार्टी अब की बार 400 के पार आवी बातों करते है एक थे एकला हाथे बहुमती पर ना आवी ये स्थिति पैदा थई खराज कावा दावा लोकशाही में मा जो मान्य न होए भी वस्तु ये कांग्रेस पार्टी ना एक पार्ट चुटनी जाहिर थे पहला साल बिन पायादार कारणों सर बदाय अकाउंट अज्ञार अकाउंट कांग्रेस पार्टी ना કે બધા એકાઉન્ટ ફ્રીઝ કર્યા ડિપોઝિટમાંથી રૂપિયો ઉપાડી ન શકાય એફડીમાંથી ના ઉપાડી શકાય અને વગર પૈસે કોંગ્રેસે ચૂંટણી લડવાની અને સામે પૈસાના ઢગલા હતા એની વચ્ચે ચૂંટણી હતી પણ લોકોની તાકાત હતી અને હંકારથી ભરેલા શબ્દોની સામે લોકોના પ્રેમની તાકાતથી કોંગ્રેસ પાર્ટી લડી પાંચ પાંચ લાખથી બધી જળાવી દઈશું ને ડિપોઝિટ જશે કોંગ્રેસની ઉમેદવાર જ નહીં મળે પણ તમામ જગ્યાએ મજબૂતીથી લડાઈ શક્યું એનું કારણ લોકોનો પ્રેમ આશીર્વાદ અને આપના જેવા જે આગેવાનો કાર્યકર્તાઓ કોંગ્રેસના છે એની નિષ્ઠાને પ્રમાણિકતાને કારણે છે માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું એ મુશ્કેલીઓની વચ્ચે હોય ને એ એક સીધી જ લોડ હોય અને એક પેલી વિઘ્ન દોડમાં નાના નાના વિઘ્નો મૂકેલા હોય એને ટપતા ટપતા જવાનું હોય એવી વિઘ્ન દોડવાળી લડાઈમાં કોંગ્રેસ પાર્ટી ખૂબ સરસ દેખાવ ગુજરાતમાં પણ કરી શકીએ આપણે અને દેશમાં પણ અને એનો યશ કોઈને હોય તો એ મતદાતાઓને લોકોને અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓને એ ખૂબ સારી રીતે લડાયા અહંકારના કારણે જુદી જુદી જગ્યાએ જુદી જુદી જ્ઞાતિઓને પણ ક્યાંય ને ક્યાંય હું જે સમાજમાંથી આવું છું તે ક્ષત્રિય ક્ષત્રિય ક્યારેય કોમવાદી નહીં સિદ્ધાંતવાદી હોય શકે તમામ જ્ઞાતિઓને સાથે રાખીને ચાલવાનો પ્રયત્ન પોતાનો સગો ભાઈ પણ અન્યાય કરતો હોય તો એને બાવડું પકડીને કે તું ખોટો છે તને હું સાથ નહીં આવું આ ઇતિહાસ રહ્યો છે એટલે જ્યારે મને સમાજના આગેવાનોએ પણ અહીંયા પ્રેમથી આવતા છે ત્યારે ઈશ્વરને એ જ પ્રાર્થના કરીએ કે કોમવાદી નહીં સિદ્ધાંતવાદી બનીને કામ કરવાનો મોકો જોઈએ આજ સુધીનો ઇતિહાસ છે પરંપરા જીવંત રાખી શકાય હમણાં બજેટ રજૂ થયું

ખેડૂતોના ઓજાર પર વધે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ છે આપણો દેશ એ ઉદ્યોગ પ્રધાન દેશ નથી હું ઉદ્યોગનો વિરોધી નથી આપણો દેશ એ કૃષિ પ્રધાન દેશ છે અને કૃષિ પ્રધાન દેશ છે ત્યારે પહેલો ફાયદો કૃષિને મળવો જોઈએ ભારતીય જનતા પાર્ટીએ માત્ર માન્યતાઓને ફાયદો થાય અને પછી પાછા આ બજેટ આખું અમે પાર્લામેન્ટમાં કહ્યું તો એ પૂછ્યું કે આ બજેટ એ બજેટ કેસા કૈસા સીધી લીટીનો જવાબ આપ્યો એ બજેટ ખુરશી બચાવ બજેટ છે ખુરશી બચાવ બજેટ અને ખુરશી બચાવવાની છે એટલે જરૂર કોની છે કે બિહાર વાળા નીતિશ બાબુની જરૂર છે અને આંધ્ર વાળા ચંદ્રાબાબુ નાયડુની જરૂર છે તમે જુઓ બજેટમાં કેટલી વાર બિહારનું નામ આવ્યું કેટલી વાર આંધ્રપ્રદેશનું નામ આવ્યું અને સ્પેશિયલ પેકેજ છવ્વીસ હજાર કરોડ પંદર હજાર કરોડ આવા પૈસાઓ ત્યાં અપાયા ગુજરાત માટેનું એક પણ વાર નામ ક્યાંય આવ્યું નથી આખા બજેટમાં ઘેરમાં દર વખતે અતિવૃષ્ટિથી ખેડૂતો પાયમાલ થાય તો તમને બિહારમાં પૂર નિયંત્રણ માટે કેન્દ્ર સરકાર બજેટમાં સ્પેશિયલ જોગવાઈ કરે તો ગુજરાત માટે ન કરવી જોઈએ મુશ્કેલીઓ છે વારંવાર પાણી ભરાય પછી દ્વારકા હોય પોરબંદર હોય નવસારી હોય સુરત જિલ્લો હોય આ જગ્યાએ એક પણ રૂપિયાની જોગવાઈ નહીં ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે લોકોની વચ્ચે જઈને કામ કરતા થઈએ કોંગ્રેસનો એક એક કાર્ય કરતા એક જાગૃત રચનાત્મક વિરોધ પક્ષની ભૂમિકામાં રહે કોઈને તકલીફ હોય તો કોંગ્રેસનો કાર્યકર્તા જઈને ઉભો રહે એની ના એક પાર્ટી છે કશું જ જોયા વગર મદદરૂપ થઈએ મુશ્કેલીમાં અને લોકોને જોડવાનું કામ કરીએ કોંગ્રેસમાં વધારે ને વધારે વ્યક્તિઓ જોડાય બૂથ લેવલ સુધીનું સંગઠન મજબૂત બને હું તાલુકા અને શહેર કોંગ્રેસ પ્રમુખશ્રીને વિનંતી કરીશ ખાસ આ ડેટા તૈયાર કરજો કે ચૂંટણી આવે ત્યારે આપણે ગોતવા નીકળીએ બૂથમાં કોને બેસાડવા છે એમ નહીં આપણી પાસે અગાઉથી ઉમેદવાર આવે તો એની પાસે યાદી હોય અને ટ્રેન થયેલા દરેક બૂથમાં આપણા કાર્યકર્તાઓ હોય જેને ટ્રેનિંગ પણ આપીએ અને મજબૂત સંગઠન હશે તો લોકો તો હવે ગળે આવી ગયા છે ભારતીય જનતા પાર્ટી ખોટી જે લોકશાહીમાં માન્ય નથી એવી રમતો કરીને મતો જે લઈ જાય છે એને રોકી શકીએ તો પરિણામ સુધી પહોંચી શકીશું ખૂબ સારા આગેવાનો છે ગોર્ડરમાં આપ સૌ પધાર્યા આપે જે પ્રેમ આપે એ માટે આપ સૌનો આભાર માનું છું વિલંબ ઘણો થયો છે એ લાંબી કંઈ વાતો કરવી નથી હોટલ ખાતે જ્યારે જિલ્લા પંચાયતમાં ઉપપ્રમુખ હતો ત્યારથી એક આત્મીય મિત્રતાભાઈ પી આર જાડેજા સાથે હતી અને એમને ત્યાં સામાજિક રીતે આવવાનો હતો અમારો કોંગ્રેસ એ મારો પરિવાર છે મોટો પરિવાર છે તો કોંગ્રેસના આગેવાનો કાર્યકર્તાઓ સાથે વાર્તાલાપ કરવા માટે મળવા માટે થઈને ખાસ મેં વિનંતી કરી હતી ભાઈ લલિતભાઈને યતીશભાઈને અને આશીષભાઈને અને ઝાલાને કે આપણા પરિવારના આગેવાનોને મળી શકાય એ માટે સાંજનો સમય સાત સાડા સાત થઈ જશે ચાલશે એમણે કહ્યું કે કંઈ જ વાંધો નથી સાત સાડા સાત હશે તો પણ તાલુકા અને શહેરના મુખ્ય આગેવાનો બધા જ આવી જશે આપ સૌ સમય કાઢીને આવ્યા એટલા માટે આપનો આભાર માનું છું સૌની શુભેચ્છા પાઠવું છું અને મારા જેવું કંઈ હોય તો કહેવાની જરૂર નહીં આપનો અધિકાર છે જરૂર કહેતા રહેજો અહીં ઉપસ્થિત સૌની ખૂબ પ્રગતિ થાય ભાઈચારો એકતા અને પ્રેમ કાયમ ટકી રહે એવી શુભકામનાઓ પાઠવું છું લલિતભાઈ વસોયા પણ બહાર હતાનો પ્રવાસ થોડો છોકાવીને પણ અહીંયા આજે આજે રહેવા માટે આવ્યા ભાઈ ઇન્દ્રનીલભાઈ પણ બહાર જવાના હતા અને હું આવું છું ખબર પડી તો પ્રોગ્રામ ચેન્જ કર્યો એમનો પણ બંને નેતાઓનો આભાર આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માની ગયો